કહેવાય છે યોગી. અને આ એમ કહેવાય છે સંતના ઉપની અંદર એમ કહેવાય છે, આપણી ધરતીની અંદર એમ કહેવાય છે સંતો એટલા અડીખમ છે સાહેબ. એવા એવા સંતો આ જગદંબાની પ્રાર્થના કરતા કે આકાશ પાતાળ દુધર યંબર નાગ સુરુનર પાઈ નવેકી પાળ દિગંબર આઠીએ ડુંગર સાતીએ સાયર સેન સવે નવ નાથ નવે સંત નારીએ હાક પસાડીએ તે વરી રહી રાય રસીએ જગ પરખીએ વગળ વેસે ઈશ્વર. એ શક્તિ એ આદિ અનાદિ તું બાકબાની તું સદન સે હિત કરવા વાળી અને માં અમારા દુઃખ દારિદ્ર્યને એમ કહેવાય છે મટાડવા વાળી છું. અને એવી ભગવતીને કદાચ પ્રાર્થના કરી છે. આ નટુબા બાપુ એમ કહેવાય છે આરાધના કર્યો છે. તેથી એમ કહેવાય છે માને પ્રાર્થના કરી છે, ભબકે ગન ગુપ ભયંકર નાગ સુરુનર પાઈ નવેકી પાળ દિગંબર આઠે ડુંગર જ્યાં સાતય સાયર સૈન સમય પછી નવ નાથ નવે નર સત નારીએ હાથ પસાડીએ તેમ હરી હે માં. કારણ કે ભગવતીના નવરંગા રૂડા માંડવા અહીંયા કર્યા હતા. હે ભગવતીને પ્રાર્થના કરી છે કે માં અહીંયા કદાચ એમ કહેવાય છે ભગવતી રમવા માટે આવી છે. કદાચ કણેક એમ કહેવાય છે ભગવતીના ઉપાસક ભગવતીના એમ કહેવાય છે રાખડી બંધ ભુવા એમ કહેવાય છે ખમકાર કર્યો છે. માને પ્રાર્થના કરી છે કે હે માં, કારણ કે તું એવી પ્રેરણા દેનારી છું, એવી એમ કહેવાય છે લાભ દેનારી છે. એટલો સગળો પરિવાર છે, એટલું એમ કહેવાય છે સાહેબ અહીંયા એમ કહેવાય છે જેમનું કુટુંબ પરિવાર અને એટલું એમ કહેવાય છે ભગવતી પ્રાર્થના કરી છે કે અમારી બોટાદની ભૂમિકા છે, બોટાદની ધરતી છે, હે માં તું રિધિ દે સિદ્ધિ દે યશનો નિધિ દે વસને બુદ્ધિ દે બાકબાની અહીંયા સદન સે હિત દે કુટુંબ સે પિત દે અભય વરદાન દે માત મારી હે શક્તિ હે આદિ અનાદિ. કારણ કે આ જગતની અંદર એમ કહેવાય છે કરણી છે કરતે હું એવી કરણી કરીને જગતને આગળ ઉયો જવાનો છું. આ એવી કરણી કરીને એમ કહેવાય છે નટુ બાપુની તિથિ હોય અને આવા સંતોને યાદ કરતા હોય કે આવી કરણી કરી અને જગતને આંગણે ઉયા જાય તો કવિ એને યાદ કરે છે કે એ જગતના માનવી અહીંયા દાનવ માનવ દેવતા સુરાન ભગતા સંત આ બધા એને એક દી ઉયું જવાનું સાહેબ. પણ યાદી કોની રહે? કે નામ રહંતા ઠકરા પછી નાણા નો રહંત પણ કીર્તિ કેરા કોટડા એ પાડા નો પડન. જગતની અંદર જેની કીર્તિ રહી ગઈ, જેની એમ કહેવાય છે આબરૂ રહી ગઈ, જેની કિંમત રહી ગઈ સાહેબ, જેને જગતની અંદર કાંઈક કર્યું છે કે કરણી છે કરશે બાટ લગરશે નદિયા લેશે ધર પર છે ગંભીરસા સરસે નહીં સમરશે સાત અપરશે જગવાના જગ મેં જુગ યાના ફેર નહીં આના એક જગ મેં આખિર તો વયું જાવું છે. એવી કરણી કરી, એવી એમ કહેવાય છે નામની યાદી રહી જાય. એટલે આ દેશના સંતો છે, એટલે એમ કહેવાય છે માતાઓ બહેનો એમ કહેવાય છે આ બોટાદનો કવિ એમ કહે છે મીઠા રે મધુરને મીઠા મેહુલા તેથી રે મીઠી રે મોરી માત રે જનની જોડ સખી નહીં મળે રે. કારણ કે આ જે જન્મ જનતા છે એવા ઉત્તમ સંતાનને જન્મ દે છે. કોઈ સુરવીર માંગ્યા નટુબાપુ જેવો તો મરદ સાધુ તો સાહેબ, હે, કોઈ દાતારને માંગ્યા, કોઈ ભક્તને માંગ્યા, કોઈ કવિએ માંગ્યા. સાહેબ, આ ધરતીને એમ કહેવાય છે અમીરાત વાળી ધરતીના માનવી એમ કહેવાય છે, જ્યાં જ્યાં એમ કહેવાય છે બબકે ગણ ગુપ ભયંકર નાગ સુરુનર પાઈ નવે પાળ દિગંબર યાટે ડુંગર જ્યાં સાતે સાયર સેઠ સવે પછી નવ નાથ નવે નર સોતટ નારી હાક પસાડીએ તેમ હરી રહી રાય રસીએ જગ પરકિયન વકળ વેસે ઈશ્વરી. તો હે માં, આ દેત દંબા માતી અંબા આદિ અંબા નીકળી નવ રાશ્રમમાં. આ ધરતીમાં એમ કહેવાય છે જ્યારે જ્યારે મેહુલો મંડાતો હોય ને તેથી આવા સંતો મને તમને યાદ આવે. આ બોટાદની ધરતી પાવન ભૂમિકા છે. આ એટલું નહીં, આ પરગણાના જેટલા જેટલા આપણા જ્યાં નજારા લાગે છે, જર્મની એમ કહેવાય છે ધજાઈનો લહેરડા લાગે છે, ત્યાં તમે વિચાર કરો સાહેબ, પાળિયાદ નટુબાપુ કેટલું છે? નજીક જ થાય ને, 15 કિલોમીટર. સાળંગપુર આપણું નજીક, આ ગઢપુર નજીક, આ ગંગા સતી પાનબાઈ સમઢિયાળા એ નજીક, જમરાળા ફકડો નાગ એ નજીક. આ પરગણાના જેટલા જેટલા ધામ છે, પણ પાળિયાદે રોપી ધજા ધજાય રણધીર એકલનો બેલી બને તો પછી પ્રગટ વિહળ પીર વિહળ નામ ઉચ્ચારણ કામતરા કરે તો કોઈ એની હરદમ ભેરે હોય ઓલો પાળિયાદ વાળો ઠાકર. બાપુ ઠાકર બહુ મળ્યો, કોઈ કળામાં ન આવે કળિયો, મહેતા નરસિંહને જઈને મળ્યો, અબિહળ કાયા વિહળ પીર પાળિયાદ પધાર્યો. ધરતીનો થાણી અલગ ધણીનક લંગી નેજા ધારી પાટ પધારે પીર હિંદવા દયા કર દેવળવાળા સેવક સંત સતી ભક્તોના એક માનવી સેવક થઈ જાય, એક માનવી એમ કહેવાય છે ભક્ત થઈ જાય, એક માનવી એવો છે બાપુ દાતાર થઈ જાય, દુષ્કાળ ગણાવે ફાળ પડાવે બેહળ જાવે મુરઝા વે વખતે આવે કવિગુણ ગાવે અને બહુ રીઝાવે બિરદાવે દાતાર નિભાવે. પણ દુઃખ કામે ન્યાવીરવાનું ન્યામરદોનું કામ નથી, ઘોડા પાવાનું ગુણગા વાવીને પાછી ખવડાવીને ખાવાનું. જગતની અંદર જે જે માનવી એમ કહેવાય છે કંઈક આપ્યું છે, જેને કંઈક ધર્મનું કાર્ય કર્યું છે, જેના ધર્મની અંદર એમ કહેવાય છે જેના ઇતિહાસ રહી ગયા છે, અને ઇતિહાસના અંદર એમ કહેવાય છે જેની અમર ગાથા કાયમને માટે હું તમે વાંચી, હું તમે જોઈ કે બાપુ આને કાંઈક કાર્ય કર્યું છે, કર્યું છે એટલું નહીં, પણ જેને માં ઠીક થાવું કરવું પણ હિત કામ પોતે તરવું બીજાને તારવું એથી વહમું પડે. વસરામ નટુ બાપુ વાએ કેટલા એટલા ભક્તો જણો તરી ગયા હતા, કેટલાય બાપુ આ એમ કહેવાય છે સિંહાસનની અંદર એમ કહેવાય છે યોગદાન આપ્યું છે, કેટલાય હરિહર એમ કહેવાય છે આવી તિથિ બાપુની હાથમી આવતી હોય અને બાપુ અહીંયા પોતાના જે એમ કહેવાય છે જગ્યાના એમ કહેવાય છે સમર્પણનું કાર્ય કરી રહ્યા છે. માતા બે એમ કહેવાય સમર્પણનું કાર્ય કરી રહ્યા છે. જ્યાં હરિહર જ્યાં માડાજી ગમે માનવી આવે ચા પાણી આપે, ભોજન ટેમ હતો પ્રસાદ જમાડી દે, પણ બાપુ ખરેખર મેં જેમ કીધું એમ ઠીક થાવું, કરવું હિત કામ, પોતે તરવું ને બીજાને તારવું, વહમું પડે વસરામ, ટોડે મોર ટહુકિયાન વાદળ ચમકે વીર, રુદાને રાણો સાંભળે તો તો આવે હાડી બીજ, હાડની બીજ આવે. તેથી એમ કહેવાય છે બોટાદ લોકોને જનતાને ખ્યાલ આવી જાય કે હાલો બાપુ, આ જગન્નાથનો એમ કહેવાય છે રથયાત્રાનો ટેમ થઈ ગયો છે ને હાલો એ જોડાઈ જાય કીર્તન મંડળ, મહિલા મંડળ, અને રાધે રાતનો હાથમાં એમ કહેવાય છે જય જગન્નાથ, જય જગન્નાથનો નારો થતો હોય અને આમ મમ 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 ગુરુ આદેશ આદેશના રણકાર થતા હોય. કેટલા સંતો, કેટલા એમ કહેવાય છે રાજકીય અધિકારીઓ, નોકરિયાત જોયા છે બાપુ સાહેબ. મેં રોડ માથે એમ કહેવાય છે, હાઈવે રોડ માથે એમ કહેવાય છે રથયાત્રા થતી હોય ને તે જે નજારો બીજો હોય. બોટાદનો એમ કહેવાય છે વણ તમે ઇતિહાસ બનાવી શકી સાહેબ. આ તો જગતની અંદર જગન્નાથની યાત્રા તો શેરે શેરે, ગામડે ગામડે, નેહડે નેહડે, કોઈ એવું ગામ બાકી નહીં હોય. પણ બોટાદનો મને તમને એક ગર્વ છે, એક રેકોર્ડ છે સાહેબ. કારણ કે જે રોડે નીકળે એટલે કેટલાય ટ્રેક્ટર શણગાર્યા હોય, કેટલાનો નેરો લાગી જતો હોય, અને આપણે જોડાવાનું મન થાય કે હાલો બાપ, આ તો જગન્નાથનો એમ કહેવાય છે જ્યાં મહિમા હોય, એનું મંદિર હોય, એને દ્વારે બેઠા હોય, એનો દરબાર હોય, અને એના કોને મજા આવે. કારણ કે આ જગતની અંદર એમ કહેવાય છે જગન્નાથ એટલે મારો તમારો એમ કહેવાય છે પરમાત્મા, મારો તમારો ઈશ્વર. ગણ પોપૈયા મોર કોઈ કાળજની કોળ જેવા નંદની કિશોર સૌ આવરે આવે પ્રભુ અવતાર અને ગીત ગાયે ગોપાલ કેરા ગાય રે ગારે એ જગન્નાથ પુરી હાલો. નેરો લાગી જતો હતા બોટાદને આંગણે જેમ મોરલા એમ કહેવાય છે કિલકારા કરતા હોય અને આહાડી બીજ આવી જાય એટલે મને તમને એમ કહેવાય છે આગળ અમદાવાદ ન જઈ ગઈ સાહેબ, આપણે આમ પુરી સુધી ન જઈ ગઈ, પણ બોટાદના જે વતની છે, બોટાદના આજુબાજુના ગામના માનવી અહીંયા તો બાપુ રેલીની અંદર આવે એટલું નહીં, પણ આ એ પાલખીની અંદર જોડાઈ જાય અને એક જ નાદ થઈ જાય કે હે જગન્નાથનો નાથ બાપુ, એ જગતનો નાથ મારો તમારો પરમેશ્વર અને આદિ શક્તિ હારવાર હોય એટલે માં હારે હોય એટલે પછી દુનિયાની કોઈ તાકાત નહીં બાપુ. દુષ્કાળ જડાવે, ફાળ પડાવે, બેહળ જાવે, મુળજા બે વખતે આવે, કવિ ગુણ ગાવે અને બહુ રીઝાવે ગિરદાવે. આવું બાપુએ સાહેબ કાર્ય કરે છે ને આ બાપુ અત્યારે મન જાણે એ એની હવાયું કરશે બાપ. આ કવિરાજ તરીકે, પાર્વતી તરીકે હું રૂડા આશીર્વાદ દઉં છું બાપુ. ધન્યવાદ છે બોટાદની ભૂમિકાને, ધન્યવાદ છે જગ્યાના મહંતને, ધન્યવાદ છે બાપુ આયા સેવક મંડળને કે આવો રૂડો સહકાર દ્યો. આવી રૂડી એમ કહેવાય છે નટુ બાપુનું જ્યાં જ્યાં એમ કહેવાય છે સમાધિ છે ઈ એલકારા કરે છે બાપુ ખમા ખમા બાપુ. ઈ એમ કહેવાય છે અહીંયા આવેલા એ તમામ ભક્તજનોને એમ કહે છે કે હે ગિરનારી.
જય ગિરનારી. સોરઠ ધરતીમાં સંચર્યા, ન ચડ્યા ગઢ ગિરનાર, નનાયા નામો રેવતી, પછી એને એળે ગયા અવતાર. સોરઠ ધરતી જટ જૂની જટ જુનોર ગિરનાર, હાવજડા હેજળ પીવે એની નમણા કરે નર ને નાર. હોરઠ ધરતીમાં માનવી જાય. આ સૌરાષ્ટ્રની ધરતી એવી છે ને સાહેબ, મને તમને ભાવના થાય સાહેબ, મને તમને લાગણી થાય, મને તમને પ્રેમ જાગે. એટલો પ્રેમ નહીં પણ લાવું લઈ લઉં લીલા કડા જેને સુકાતા 9 લાખ. આય બાપુ, એ 1 રૂપિયો આવે ને મારે કાંઈ નથી જોતું. એક બે નામ આપો નટુભાઈ. ખરેખર હું અહીંયા આવ્યો છું અને મને એમ થાય કે હું આવ્યો પછી મરું પણ માંગવું નહીં, મન કે તન કે કાજ. પણ અહીંયા કેટલાય માણસો જમ્યા છે સાહેબ, કેટલાય માણસો એ પ્રસાદ લીધી છે. બાપુએ મને કીધું નથી, કોઈ આયોજકે હું મળ્યો નથી, હું કોઈને ઓળખતોય નથી. પણ મને એમ થયું કે અહીંયા આવ્યા પછી બારોટજી છો, રાજપૂત કદાચ ન માંગે, હું માંગી શકું, મારો હક છે. પણ હક છે આ ધર્મના કાર્યની અંદર સાહેબ, મારે જોતું નથી. મને તો ઈશ્વર ભગવતી જોગમાયા ઘણું આપે છે, પણ એક બે નામ આપો સાહેબ, અહીંયા આપવાના સાહેબ. અહીંયા પ્રસાદની અંદર વપરાશે બાપુ, એમ કહેવાશે ભેટ કુંદાની અંદર વાપરશે. તમને જ્યાં મોજ આવે એક બે નામ આપો. હું તો લાખો માનવ બેલાવણની અંદર મોજ કરું છું. ડાલી ડાલી દુનિયા હમે દેખ ડાલી, જહાં ડાલી इसकी કોઈ નજર ડાલી, ડાલી હમે કાટ ડાલી. બડી એક કિસ્મત મેં લખ્યા છે. પરદેશ, વતન, ધરતી અને બોટાદની ધરતી એટલે અમારે વખાણ કરવા પડે. ઈસી ગિરિજા મોરલા કંકલ પેટ ભરા, આયા રત આવે બોલીએ હતો હૈડા ફાટ મરા. અમારા પરમાર નટુભાઈ એમના તરફથી 200 રૂપિયા, ધન્યવાદ. હજી એક બે નામ આપો સાહેબ. તમે ઘણી અહીંયા આપ્યું છે, ઘણી સેવા કરી છે, ઘણી સેવા તમે બજાવી છે. અને કુદરત જગદંબા અને મારો ઈશ્વર સાહેબ ગિરનારી મહારાજ અમને જાદુ આપશે સાહેબ. અરે મોજ પકડી બાપુ, હર ગિરનારી કા નામ નેરો લાગે છે આપણા ભારત. બેન તરફથી 100 રૂપિયા, ધન્યવાદ. બાપુ, હમણે પ્રયાગરાજ કુંભના મેળાની અંદર જેમ ગયા હતા, અનેક આવા સંતોને નિહાળ્યા હતા, અનેક આવા સંતોને માણ્યા હતા. પણ સંતોની સામે નજર કરીએ તા તો આત્માથી એમ કહેવાય છે, જેમ લુહતા હોય એમ કદાચ કોઈ એમ કહેવાય છે વરસાદની રોત પડી હોય, બે આંખની અંદર ભીજાઈ જાય હો સાહેબ. આમ આ સંતોની આમ આંખ નજર ન થાય તા તો એમ કહેવાય છે સંતોની જટા ભોળો નાથ એમ કહેવાય છે, નમાણ નમ ભક્ત નમ કપાલ કુંભ સુંદર કપાત ભાઈ તરફથી 100 રૂપિયા, ધન્યવાદ.
આ સંતો છે ને એ મને તમને શાન દેખાડી દે, મને તમને આવન જાવનનો ફેરો મટાડી દે. આવા સંતો અડીખમ છે આપણા દેશની અંદર, આ ભારત દેશની અંદર. મને તમને ગૌરવ હોવો પડે કે આ દેશની અંદર સંતો છે ને એ મને તમને રાહ દેખાડે છે. ગંગા સતી અને પાનબાઈ સાહેબ મર્યાદામાં રહી અને મને તમને વીજળીને ચમકારે મોતીડા ભરો પાનબાઈ નગર હતા ન થાશે અંધારા. કબીર સાહેબ, ભાણ સાહેબ, ટીકમ સાહેબ, રવિ સાહેબ, સાહેબ અનેક એવા સંતોની તમે વાણી નિહાળો, વાણી નાણ માણો. અરે સાહેબ મીરાબાઈ ક્યાં થઈ ગયા હતા? મેવાડની અંદર એમ કહેવાય છે, મીરા એમ કહેવાય છે ભગવાન કૃષ્ણના વિયોગની અંદર એમ કહેવાય છે, મને તમને એમ કહેવાય છે સાંભળે. એટલે આ ભજનની દુનિયા હું તમે સાંભળી છી, ભજનની અંદર રાત ને રાત એટલે બગાડી છે. અને ભજનની અંદર એમ કહેવાય છે ભજન થતું હોય, આમ ભોજન થતું હોય, આવા ગિરનારી મહારાજ જેવા હાથ એ લે અને એમ કહેવાય છે એક સલમની ફૂંક મારે તો અલગનો નાદ થઈ જાય. એટલું નહીં પણ મને તમને આદર ને આવકાર દઈ દે, બાપુ આવો બાપ, અહીંયા આવે બેરી બદણા, આવે વિદેશ ગયા, સોય માટોડા ન મળે તો ધરતી ઢકતી આયા. જે ગિરનારી આશ્રમ બાપુ એમ કહેવાય છે મારી તમારી વસાળે છે નહીં, પણ બાપુ એની જે ભાવના, એની જે એમ કહેવાય છે કે સાહેબ આવી તિથિ આવતા હોય ને તેથી તિથિની દિવસે એમ કહેવાય છે એનો હાકલો બીજો નીકળતો હશે. એના મોહન બાપુ એ બાપુ પણ એમ કહેવાય છે એવા જ મોજેલા છે, એવો જ પાછો આનંદી છે. જેમ ગિરનારી બાપુનો એમ કહેવાય છે નટુ બાપુનો હાકલો હતો, અમે તો માન્યા છે સાહેબ, અમે તો બાપુ હારે બેઠ્યા છીએ અને બાપુનો જે મરદ કોઈ વાત એની મોડી નથી નટુ બાપુની. આ નટુ બાપુનો એમ કહેવાય છે કોઈ હાકલો મોડો નતો, કરી નાખો એટલે બાપુ હોય કે ન હોય કરી નાખતા હતા. એ એક પુરાવો દાખલો હતો, હોય કે ન હોય બાપુ માણી કરી નાખતા હતા. ખમા બાપ ખમા, એ તો જગદંબા આપી છે, એવી જગદંબાનું એમ કહેવાય છે સ્થાન છે, એવો એમ કહેવાય છે ભગવાનનું એમ કહેવાય છે સ્થાન હોય, એમનો દરબાર હોય. એટલે એવા લોડા ભજનિયા પાછા માણે ઘણી માણવા છે, ઘણા એમ કહેવાય છે ભજની કલાકારો આવ્યા છે અને બધા ભાઈ બે બે વાણી સાંભળે તો બધાને મજા આવે સાહેબ. એટલે બધા ભાઈ મોજથી ભાવથી.